બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થોડા દિવસો પૂર્વે કડદાના મામલે વિડીયો વાયરલ થતા આમ આદમી પાર્ટીના નેતાઓ તેમાં જોડાયા હતા અને મામલો વધુ ગરમાયો હતો. જો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, ત્યારે બોટાદના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે સંઘર્ષની ઘટના બની હતી, જેમાં 3 જેટલા પોલીસ કર્મચારીઓને ઈજા પહોંચી હતી. ત્યારબાદ પોલીસે 85 સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં 65 લોકોની પોલીસે ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરીને 18ના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જો કે આ દરમિયાન અમદાવાદથી આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ અને રાજુ કરપડાને ઝડપી લઈને બોટાદ લાવવામાં આવેલ. જો કે બાદમાં વધુ એક નામ ખુલ્યું હતું. રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે કોર્ટમાં રજૂ કરતા જેલ હવાલે કરવાનો હુકમ કરાયો હતો, જેથી 21 જેટલા આરોપીને ભાવનગર જિલ્લા જેલના હવાલે કરવામાં આવ્યા હતા.
લોકોમાંથી 68 લોકોની અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચૂકી છે અને 18 લોકોની હજુ ધરપકડ છે તે બાકી છે. બોટાદ એલસીબીના જે બોટાદ એસઓજીના તેમને આજે અહીંયા લાવવામાં આવ્યા છે. અનેક જે આ કાર્યકરો છે તેમને માથે કરવામાં આવ્યો છે. આમ આવા અનેક લોકો છે, 21 લોકો ટોટલ છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આજે જ્યારે આમ આદમી પાર્ટીના